આજ તો આવવાનું થયું માધવ કોમ્પ્યુટરની અંદર.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? મજામાં થશો બધાને? જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ. આજ તો નાઈ ધોઈને ફ્રેશ થઈને સીધા આવી ગયા માધવ કોમ્પ્યુટરની અંદર, કેમ કે આપણે કરાવવાની હતી પાન કાર્ડની પ્રોસેસ. ન કરાવે તો બાપા વાહો ભાંગી નાખે. કાંઈ નહીં, પછી આપણે તો કરી દીધી અઢીસોની સ્પીડમાં ગાડી. સાડી ચારસોની સ્પીડમાં કરે તો આપણે હાથનું આવે છે, એટલા માટે અઢીસોમાં બરોબર છે. અને તમને લોકેશનની વાત કરી દઉં તો સરદાર ચોક, વડવાળા હનુમાનજી મંદિરની સામે લીલિયા મોટા માધવ કોમ્પ્યુટરની અંદર આપણે આવી ગયા છીએ. અહીંયા તમને તમામ પ્રકારની સ્કોલરશીપના ફોર્મ, સાધન સહાય યોજના, ખેતીવાડી યોજના, banking work, Aadhaar card, PAN card અને બીજા ઘણા ડિજિટલ ફોટોકોપી, તમામ પ્રકારની સહાય યોજના મળે છે. અને આપણે સીધા વૈયા ગયા અંદર. અંદર જઈને બેઠા ને ભાઈ, એવી મજા આવીને વાત પૂછવામાં, થાક ઉતરી ગયો. પછી મને સંદીપભાઈ કીધું કે તમારું કામ થઈ જાય. મેં કીધું તો વાંધો નહીં ભાઈ તો.